New Holland tractor જોઈ રહ્યા છો, શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે ફૂલ ટોટલ જવાબદારી સાથે. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. New Holland છત્રીસો બે ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર તમને પચાસ હોર્સ પાવરનું જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ફૂલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે, કટ શાફ્ટિંગ છે, ડબલ ક્લચ જોવા મળશે. મોડલ છે બે હજાર દસનું, બે હજાર દસ અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પણ એકદમ પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર અત્યારે ફૂલ ફોલ્ટ જોવા નહીં મળે. આખું કંપની કલરમાં છે. બેટરી સારી નવી જ નાખેલી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ટાયર પણ તમે જોઈ રહ્યા છો, સાઠ ટકા જેવા ટાયર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરી ત્યારબાદ જ ટ્રેક્ટર લેવા અથવા જોવા જજો, કેમ કે તમારે ખોટો ધક્કો થશે ટ્રેક્ટર વેચાઈ જશે તો. કિંમત અઢી લાખ રાખેલી છે ટ્રેક્ટરની, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે અને ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ કોઈ પણ નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.